રાજકોટની વાત, જ્યાં આનંદનગર વિસ્તારમાં લોકો વિફર્યા હતા અને હાઉસિંગ બોર્ડના રહેવાસીઓ રસ્તા પર ઉતરી આવ્યા, વિરોધ વ્યક્ત કર્યો. કારણ હતું જર્જરિત આવાસ હોવાના કારણે નોટિસ આપવામાં આવી હતી અને તેના કારણે જ ખાલી ન કરાતા નળ કનેક્શન, વીજ કનેક્શન કાપી નાખવામાં આવ્યા હતા, જેને લઈ વિરોધ નોંધાવ્યો હતો. રહીશો રસ્તા પર ઉતરી આવ્યા હતા, ચક્કાજામ પણ કર્યો અને તેને લઈ ભક્તિનગર પોલીસ ઘટના સ્થળ પર પહોંચી હતી અને પોલીસે આ સમગ્ર મામલો થાળે પાડ્યો છે. હાઉસિંગ બોર્ડના રહેવાસીઓએ રસ્તા પર વિરોધ કર્યો, નળ અને વીજ કનેક્શન કાપી નાખવામાં આવ્યા હતા, તેને લઈ લોકોએ ભારે વિરોધ નોંધાવ્યો.
અમારે લાઇટ ને પાણી જોઈ છે. અમારે નોટિસ વગર અને અમારી મંજૂરી વગર લાઇટ પાણી કાપી ગયા છે. અને અમે કોર્પોરેશનમાં ગયા હતા, મેયરને મળ્યા, પછી કલેક્ટરને મળ્યા, કમિશનરને મળ્યા, તો એ લોકો એમ કહે છે કે અમારી આગળ અરજી આવી છે હાઉસિંગની, તમે વાં જાઓ. મેયરે કીધું તમે કમિશનર આગળ જાઓ, કમિશનરે એમ કીધું તમે કલેક્ટર આગળ જાઓ. અમને ધક્કા ખવડાવે છે. મારો છોકરો વરસદીનો છે, આજે અંધારામાં રહ્યો છે. જ્યાં સુધી માંગ નહીં પૂરી થાય, લાઇટ પાણી નહીં આપે ત્યાં સુધી અમે રોડ ઉપર અનશન ઉપર છીએ. અમે અત્યારે અમારી એ માંગ છે, અમારી મંજૂરી કેમ ન લીધી તમે લોકો? અમે સુતા હતા ત્યારે કાપી ગયા છે.
બસ માંગ એટલી છે કે અમારી લાઇટ કનેક્શન અને પાણી કનેક્શન કાપી નાખ્યું છે. અત્યારે નાના નાના બાળકો છે, અમારે વૃદ્ધો છે, અમે બધા અત્યારે ક્યાં જઈએ? અત્યારે આટલી ગરમી છે, આટલી ગરમીમાં લાઇટ અને પંખા વિના ચલાવી શકાય છે તેમ નથી. તો શું કરવું અમારે? સરકાર અમને શું આપશે?